નમસ્કાર મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ hits Gujarati જીકેમાં. આજે આપણે આ વિડીયોમાં ગુજરાતી જનરલ નૉલેજ ક્વિઝ ભાગ ચાર જોવાના છીએ, જે આવનારી સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે ખૂબ જ ઉપયોગી છે. વિડીયો શરૂ કરતા પહેલાં એક નમ્ર વિનંતી છે કે વિડીયોને લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. ચાલો વિડીયો શરૂ કરીએ. પ્રશ્ન એક, વિસનગર શહેર કોણે વસાવ્યું? જવાબ, વિસળદેવ વાઘેલા. પ્રશ્ન બે, ઓઇલ એન્જિનનો ઉદ્યોગ કયા શહેરમાં વિકસ્યો છે? જવાબ, રાજકોટ. પ્રશ્ન ત્રણ, તાંબા પિત્તળના વાસણોના ઉદ્યોગ માટે જાણીતું શહેર કયું છે? જવાબ, વિસનગર. પ્રશ્ન ચાર, રાજકોટની સ્થાપના કોણે કરી? જવાબ, વિભોજી જાડેજા. પ્રશ્ન પાંચ, ગાંધીજીનું રાજકોટમાં આવેલું નિવાસસ્થાન કયા નામે ઓળખાય છે? જવાબ, કબા ગાંધીનો ડેલો. પ્રશ્ન છ, ભગવત ગોમંડળની રચના કોણે કરી હતી? જવાબ, ભગવતસિંહજી. પ્રશ્ન સાત, મહેસાણામાં કઈ સહકારી ડેરી આવેલી છે? જવાબ, દૂધસાગર ડેરી. પ્રશ્ન આઠ, સ્વામી દયાનંદ સરસ્વતીની જન્મભૂમિ કઈ છે? જવાબ, ટંકારા. પ્રશ્ન નવ, ઘડિયાળ બનાવવાનો ઉદ્યોગ ક્યાં વિકસ્યો છે? જવાબ, મોરબી. પ્રશ્ન દસ, રાજકોટનું કયું શહેર સાડીઓના ઉત્પાદન માટે જાણીતું છે? જવાબ, જેતપુર. પ્રશ્ન અગિયાર, રાજકોટનું કયું શહેર રામદેવ પીરના સ્થાનક તરીકે ઓળખાય છે? જવાબ, રણુજા. પ્રશ્ન બાર, લક્ષ્મી વિલાસ પેલેસ કયા શહેરમાં આવેલો છે? જવાબ, વડોદરા. પ્રશ્ન તેર, હીરા ભાગોળ વડોદરા જિલ્લાના કયા શહેરમાં આવેલી છે? જવાબ, ડભોઈ. પ્રશ્ન ચૌદ, શિવના બાલ્યાવતાર ગણાતા ભગવાન લકુલિશનો જન્મ ક્યાં થયો હોવાનું મનાય છે? જવાબ, કાયાવરોહણ. પ્રશ્ન પંદર, દક્ષિણનું કાશી એટલે કયું? જવાબ, ચાંદોદ. પ્રશ્ન સોળ, લાકડાના રમકડા અને લાખકામ માટે પ્રખ્યાત સ્થળ કયું છે? જવાબ, સંખેડા. પ્રશ્ન સત્તર, શ્રી રંગ અવધૂતનો આશ્રમ વડોદરામાં ક્યાં આવેલો છે? જવાબ, નારેશ્વર. પ્રશ્ન અઢાર, પિતૃશ્રાદ્ધ માટે જાણીતું સ્થળ કયું છે? જવાબ, ચાંદોદ. પ્રશ્ન ઓગણીસ, વડોદરામાં ઓઇલ રિફાઇનરી ક્યાં આવેલી છે? જવાબ, કોયલી. પ્રશ્ન વીસ, અતુલનું રંગ રસાયણનું કારખાનું ક્યાં આવેલું છે? જવાબ, વલસાડ. આવા જ ગુજરાતી જનરલ નોલેજના વિડીયો જોવા માટે અત્યારે જ વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને તમારા મિત્ર વર્તુળમાં શેર કરી દો.